ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદની અનુશ્રામાં મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની રાહબારી હેઠળ ભુજમાં ફેમિલી કોર્ટ, લેબર કોર્ટ અને તમામ દસ તાલુકાઓમાં રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી, જેને સફળ બનાવવા જિલ્લાના તમામ ન્યાયાધીશો દ્વારા લગ્ન વિષયક તકરારના કેસો, સમાધાન કરી શકાય તેવા ફોજદારી કેસો, નજીવા ગુનાના કેસો, દીવાની દાવાઓ જેવા કે લેણી રકમના દાવા, દરખાસ્તો, સમાધાનની શક્યતા જણાઈ આવે તેવા બીજા દાવાઓ, મોટર અકસ્માત વળતરની અરજીઓ વગેરે લોક અદાલતમાં મૂકી શકાય તેવા કેસો ફાઉન્ડ આઉટ કરવાની પ્રક્રિયા અગાઉથી હાથ ધરાઈ હતી. તમામ ન્યાયાધીશો, કલેક્ટર અને અદાલતના તમામ નિવાસી અધિક કલેક્ટર, તમામ તાલુકા બાર એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો, પેનલ એડવોકેટો, જિલ્લા સરકારી વકીલ, મદદનીશ સરકારી વકીલો, કોર્ટના તમામ કર્મચારીઓ, પીજીવીસીએલ બેંકના અધિકારીઓ, ઇન્સ્યોરન્સ કંપનીના અધિકારીઓ, પૂર્વ અને પશ્ચિમ કચ્છના પોલીસ અધિકારીઓનો સહકાર મળ્યો હતો અને કુલ દસ હજારથી વધુ કેસો મૂકવામાં આવ્યા હતા. તેમજ અઢાર હજાર જેટલા પ્રી લિટિગેશન કેસો મૂકવામાં આવ્યા છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સચિવ આરબી સોલંકીએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
આજ રોજ આ વર્ષની બીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજની લોક અદાલતના આયોજન મુજબ કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં કુલ મળીને દસ હજાર જેટલા પેન્ડિંગ ક્રિમિનલ અને સિવિલ કેસો મૂકવામાં આવેલા છે અને અઢાર હજાર જેટલા કેસો કે જે હજી અદાલતમાં આવ્યા જ નથી, એવા કેસો પણ પ્રી લિટિગેશન કેસ તરીકે મૂકવામાં આવેલા છે. આજ રોજની લોક અદાલતમાં કુલ મળીને પંદર જેટલી સંસ્થાઓ, બેન્કો, સંસ્થાઓ અને વીમા કંપનીઓએ પણ ભાગ લીધેલ છે અને આજ રોજની લોક અદાલતમાં કુલ મળીને પાંચથી સાત હજાર જેટલા પેન્ડિંગ લિટિગેશન કેસો અને આઠથી દસ હજાર જેટલા પ્રી લિટિગેશન કેસોનો નિકાલ થાય તેવી પૂરી શક્યતા છે. આજ રોજની લોક અદાલતમાં ખાસ કરીને દાંપત્ય જીવનને લગતા લગતી તકરારોના કેસો, ચેક પરતને લગતા કેસો, વીમા કંપનીઓના જે એમએસીપીના જે મોટર અકસ્માત વળતરના જે કેસો છે, એમાં ખાસ ભાર મૂકવામાં આવેલ છે.